મૂળીની ગાદી પર સાતમી પેઢીએ ચાંચોજી નામના એક પ્રતાપી રાજા થઈ ગયા. એકવાર હળવદના રાજરાણા કેસરજી, ધ્રોળના રાજા અને ચાંચોજી ત્રણેય ગોમતી નદીમાં સ્નાન કરવા માટે સાથે ગયા હતા. ગોમતીજીમાં સ્નાન કરતી વખતે ધ્રાંગધ્રા અને ધ્રોળના રાજાઓએ પોતપોતાની શ્રદ્ધા અનુસાર કેટલાક વ્રતો લીધા, પરંતુ ચાંચોજીએ તો એવું અનોખું વ્રત લીધું કે મારી પાસે જે કંઈ પણ હશે તે હું મારા માંગનારને અવશ્ય આપીશ. ત્રણેય જાત્રાળુઓ પોતપોતાના ઘરે પાછા ફર્યા. બીજા બે મોટા રાજવીઓના વ્રતો થોડા સમયમાં પૂરા થઈ ગયા, પરંતુ ચાંચોજીની પ્રતિજ્ઞા તો જાણે તેમના જીવનની કસોટી સમાન હતી. હળવદના દરબારે પોતાના એક દસોંદી ચારણને ઉશ્કેર્યો. તેને લાલચ આપી કે જો તું પરમારનું આ વ્રત તોડાવીશ તો તું જે માંગીશ તે હું તને આપીશ. ચારણે કહ્યું, પરમારનો પુત્ર તો એવો છે કે જો હું તેનું માથું પણ માંગીશ તો તે હસતા મુખે ઉતારી આપશે. દરબારે કહ્યું, તો તું એવું કંઈક માંગ કે જેથી પરમારને ના પાડવી પડે. ચારણ મૂળી આવ્યો. રાજ દરબાર ભરાયો હતો અને દેવીપુત્ર ચાંચોજી તથા અગ્નિપુત્ર ચારણ એકબીજાને ભાવથી મળ્યા. ચાંચોજીએ કહ્યું, હે કવિરાજ, આપની શી ઈચ્છા છે? ચારણે કહ્યું, હે બાપ, આ કાર્ય તમારાથી નહીં બને. ચાંચોજીએ આશ્ચર્યથી પૂછ્યું, શા માટે નહીં બને? માંડવરાજના જેવા મારા માથે ધણી બેઠા છે. આ રાજપાટ ઉપર તો એમની ધજા ફરકે છે, મારી નહીં. મેં ક્યારે આ રાજપાટનું અભિમાન કર્યું નથી. માંડવરાજના ધણી મારી લાજ રાખવા જરૂર આવશે. ચારણે કહ્યું, હે અન્નદાતા, મારે તમારી રિદ્ધિ સિદ્ધિનો એક પાય પણ નથી જોઈતો. તમારા લાખો પશુઓ પણ મારે નથી ખપતા. હું તમારા માથાનો પણ ભૂખ્યો નથી. ચાંચોજીએ પ્રેમથી કહ્યું, તો તમારે જે કંઈ પણ માગવું હોય તે નિઃસંકોચ માગો. ત્યારે ચારણ ગોઠણભર થઈને બેઠો અને એક દુહો કહ્યો, કોઈ રાજા ઘોડાના દાન કરે તો કોઈ હાથી આપે, પણ હે સહુથી ભલા રાજા, તું મને જીવતો સાવજ આપ. સાવજ. આ સાંભળીને આખી સભામાં જાણે વિસ્મયનો ગણગણાટ ફેલાઈ ગયો. હા હા, જીવતો સાવજ. ચારણે પોતાના શબ્દોને વધુ ભારપૂર્વક કહ્યા, જમી દાન કે દે જબર, લીલવળું લીલાર, સાવજ દે મુ સાવભલ, પારકરા પરમાર. કોઈ શક્તિશાળી રાજા જમીનનું દાન આપે, કોઈ પોતાના માથાનું બલિદાન આપે, પરંતુ હે પરમાર, હું તો તારી પાસે જીવતો સિંહ માંગુ છું. આ સાંભળીને આખી કચેરીમાં હાહાકાર મચી ગયો. લોકો ત્રાડ નાખીને બોલ્યા, હે ગઢવા, આવું માગીને તું પરમારની આબરૂને ધૂળમાં મેળવવામાં પોતાની બડાઈ સમજે છે કે? પરંતુ ચારણે તો પોતાની બિરદાવળી ચાલુ જ રાખી. ક્રોડપસા દે કવ્યંદને, લાખપસા લખવાર, સાવજ દે મુ સાવભલ, પારકરા પરમાર. તું બીજા કવિઓને ભલે કરોડો અને લાખોનું દાન દેજે, પણ હે પારકરના પરમાર, મારે તો ફક્ત સિંહ જ જોઈએ. સભામાંથી કોઈ બોલ્યું, આ તો ગોઝારો ગઢવો છે. ગઢવીએ ચોથો દુહો ગાયો, દોઢા રંગ તુને દઉં, સોઢા બુદ્ધિ સાર, મોઢે ઉજળે દે મને, પારકરા પરમાર. હે સારી બુદ્ધિવાળા સોઢા પરમાર, તું હસતા મુખે મને સિંહ આપજે, જેથી હું રાજાઓની કચેરીમાં તારા દોઢા વખાણ કરતો કરતો જ કસુંબો પીવું. આટલું સાંભળ્યા પછી પણ ચાંચોજીના ચહેરા પરની એક પણ રેખા બદલાઈ નહીં. તેમણે હળવું સ્મિત કરતા કહ્યું, હે કવિરાજ, આવતીકાલે સવારે હું તમને સિંહનું દાન આપીશ.
મધરાતે ચાંચોજી માંડવરાજના મંદિરમાં ગયા અને તેમણે પ્રાર્થના કરી, હે સૂર્યદેવ, હું જીવતો સિંહ કેવી રીતે આપું? હે દેવ, તારી ધજાનું ગૌરવ જળવાઈ રહે તેવું કંઈક કરજે. ત્યારે દેવળના ઘુમ્મટમાંથી ગર્જના કરતો અવાજ આવ્યો, હે ક્ષત્રિય, આમાં તું મારી પાસે શું માગવા આવ્યો છે? મારા ડુંગરોમાં તો કેટલાય સિંહ ગર્જના કરી રહ્યા છે, તું તો ક્ષત્રિય છે, જા અને તેમાંથી એકાદને પકડી લાવ. બીજો દિવસ થયો. સવારે ચાંચોજી આખી કચેરીને સાથે લઈને ચોટીલાના ડુંગરમાં ગયા. તેમણે ચારણને કહ્યું, ચાલો હે કવિરાજ, હું તમને સિંહ આપું. ત્યારે પરમારના ચારણોએ તેમની બિરદાવળી ગાવાનું શરૂ કર્યું. પાંચાળી ચીરપુરિયા વિઠ્ઠલ તે વણપાર, શરમ રાખ્યા ચાંચાતણી, જગદીશણ ગજદાર. એટલામાં તો એક ભયાનક ત્રાડ સાથે સિંહ બહાર આવ્યો. ચાંચોજીએ દોટ મૂકીને તેના કાન પકડ્યા. સિંહ બકરી જેવો બનીને શાંત ઊભો રહી ગયો. પરમારે બૂમ પાડી, લ્યો કવિરાજ, આ રહ્યો તમારા સિંહનું દાન. જ્યારે ચારણ પાછળ પગે ભાગવા લાગ્યો ત્યારે ચાંચોજીએ તેને સાદ કરીને કહ્યું, હે ગઢવા, 9 લાખ લોબડિયાળીઓ લાજે છે. અરે, શું તને કોઈએ શીખવાડીને મારી લાજ લેવા મોકલ્યો હતો અને હવે તું ભાગી રહ્યો છે? સિંહને સામે ઊભેલો જોઈને તું ડરીને કેમ ભાગે છે? હે ચારણ, મર્દને પાછા પગલાં ભરવા શોભતું નથી. દાન માગતી વખતે ગઢવી એ વાત ભૂલી ગયો હતો કે દેવા કરતાં લેવું ભારે પડશે અને એકવાર માંગેલું દાન સ્વીકાર્યા વિના તો બીજો કોઈ ઉપાય નહોતો, નહીં તો ચારણનો વંશ લાજે. હવે શું કરવું? ચારણે ચતુરાઈ વાપરીને દૂર ઊભા રહીને કહ્યું, ચાંચે સિંહ સમપ્યો કેસર ઝાલ્યો કાન, હવે રમતો મેલે રાણા, પોત્યો પરમાર ધણી. હે બાપ ચાંચા, તે કેસરી સિંહનો કાન પકડીને મને સોંપ્યો એ હું સ્વીકારું છું. મને દાન મળી ગયું. હવે હે રાણા, તું તારે એને રમતો મૂકી દે. સાવજના માથે હાથ ફેરવીને રાજા બોલ્યા, જાઓ વનરાજ, આજે તમે મારી લાજ રાખી છે. અને સિંહ ત્યાંથી ચાલ્યો ગયો. લોકો કહે છે કે તે બીજું કોઈ નહીં પણ સ્વયં માંડવરાજ જ હતા.